છાપી રોડ ઉપર બ્રિજ ધરાશાયી. બનાસકાંઠા જિલ્લાના છાપી રોડ ઉપર રોડ અને બ્રિજનું કામ ચાલુ છે, ત્યારે ચાલુ કામગીરીમાં અચાનક બ્રિજ ધરાશાયી થઈ જતા મજૂરને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને એક મજૂર લોખંડી જાળીમાં દટાયો હોવાનું જાણવા મળ્યું છે. નિર્માણ પામ્યા પહેલાં જ નષ્ટ થતા આ બ્રિજની કામગીરી શંકાસ્પદ છે. અચાનક ધરાશાયી થઈ જતા લોકો ઉમટ્યા હતા. રમેશ નાયક.